મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો? મજામાં ને? સ્વાગત છે તમારો અમારા આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ ચા પાણી પીવા. તો જો આપણા ચા પાણી અહીંયા રેડી જ છે. આપણા ચા પાણી રેડી છે. બા, જય શ્રી કૃષ્ણ. બા, શું બનાવો છો? બટેકાની ચિપ્સ બનાવે છે સ્નેહ માટે અને સ્નેહ હજી સૂતો છે. હજી સ્નેહને ઉઠવાનો ટાઈમ થાય છે. તો બાઈએ જો નાહી ધોઈ કમ્પ્લીટ થઈ દીવાબત્તી કરી લીધા છે. જય માતાજી. અને જો સવારનું વાતાવરણ, 7 વાગ્યા છે. હવે ધીમે ધીમે દિવસ ઉગતો જાય, મંજવારું થતું જાય.
બકડી ઉતાર દેતા નિરાતે ઉતારજે.
કયો આ છેલ્લે પડ્યું? હાલો, બકડીયું આમાં હવે તેલ મૂકી અને બટેકાની ચિપ્સ તરવાની છે. હાલો, આપણે પી લઈ ચા, મસ્ત મજાનો ગરમા ગરમ. અને સ્નેહભાઈ માટે ચિપ્સ બને છે. અહીંયા તૈયાર થઈ ગઈ છે, હવે તરવાની છે.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, Me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze. The dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down. And their songs entwine with the trees that stand, knotted in time by nature's hand. Each echoing step on the forest floor opens a world through an ancient door. The silence alive, yet brimming with sound. In the arms of solitude, I am found. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm, the stars and the moon. Teach me the language of rustling.
મિત્રો, આપણે મસ્ત મજાના ચા પાણી પીને આવી ગયા છે અને હવે જવું છે આપણે દૂધ લેવા. તો જો મસ્ત મજાની બરણી તૈયાર થઈ ગઈ છે આપણી અને જવું છે આપણે દૂધ લેવા. તો જો સ્નેહ ઉઠી ગયો છે આજે. જો સ્નેહ આવે છે. હા, કેમ એમ હાલે છે? એમ કેમ હાલ છો? પગ દુખે તો રોગો હાલ છો? તો મિત્રો, આપણે જે લેતા આવીએ દૂધ. હાલો દાદા, લાવો બિસ્કિટના પૈસા. આપણા ગલુડિયા માટે બિસ્કિટને આપણા દૂધ માટે પૈસા લાવો. તો આપણે લેતા આવીએ દૂધ અને ગલુડિયાને ખવડાવતા આવીએ બિસ્કિટ. હાલો, તો જો આવી ગયા છે આપણે દૂધ માટે પૈસા અને ગલુડિયા માટે બિસ્કિટ, મસ્ત મજાના પાર્લે ગ્લુકો. હાલો, તો આપણે દૂધ લેતા આવીએ અને ગલુડિયાને બિસ્કિટ ખવડાવતા આવીએ. ચાલો, ખવડાવતા આવીએ.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon.
વાગી ગયા છે સવારના 8:30 અને આપણે સ્નેહને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે. તો સ્નેહ તૈયાર થઈ ગયો છે. હાલ હવે શું કરસ ભાઈ? એ હાલો હવે ફટાફટ. હાલો આપણે સ્નેહને સ્કૂલે મૂકતા આવીએ. એક સ્નેહ તારા લપરા વેળા બહુ હોય. હાલો સ્નેહ લે છે દાદા આગળથી ભાગ. ફટાફટ તોડી દો એને. હાલો હાલો ટાટા કહી દો બધાને. હો મળ્યા 4:30 વાગે. 4:30 વાગ્યા સુધી શાંતિ કા ભાઈ? તો મિત્રો વાગી ગયા છે 12:30 અને આપણે આવી ગયા છીએ જમવા. 12:30 12:45 જેવું થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ જમવા. અને જમવામાં આજે છે ને મસ્ત મજાનું અડદનું શાક છે, બાજરાનો રોટલો છે અને છાશ છે અને બાઈએ પાપડે થોડાક રાખ્યા છે. તો જુઓ, જો અડદનું શાક છે, આખા અડદનું, અને બાજરાનો રોટલો છે, રોટલી છે અને પાપડ છે અને છાશ છે.
તો જો અડદનું શાક આપણે બહુ ભાવે છે. હાલો હું છાશ નાખી દઉં આમાં,
ગોરી
લઈ દઉં, છાશ નાખી દઉં અને છાશનો મસાલો, છાશ કેટલી જોઈએ તમારે બોલજો.
થોડીક નાખી.
હાલો હવે નાખી દઉં.
બસ.
તો આપણે છાશ
જોઈએ તો પાછી લઈ લે મારાથી.
દાંત મટ્યો કે નહીં?
દાંત તો મટી ગયું, પણ ચવાય નહીં. પેલા જેવું દાઢું પડી ગયું.
હાલ્યો છાશ. ઓશિકા આવી ગયા, ઓશિકા રેડીમેડ ફેન્સી ઓશિકા આવી ગયા. બોલો
આપણે લીધા છે.
ભાઈએ તો ડાયરેક્ટ છે ને ચોરલ કરી નાખ્યું છે એક રોટલાનો.
તો જ ખવાય.
અને આપણે હવે આવી ગયું છે રોટલો અને શાક. તો આપણે હાલો આપણે મસ્ત મજાના બપોરા કરી લઈ. અડદનું શાકનો કેવો સ્વાદ છે ટેસ્ટ મારી લઈ. જો કે ભૂખ લાગી એટલે ગમે એવું હોય સારું જ લાગે, ભૂખ ના હોય તો ગમે એવું ઓલું લાગે, બાકી ભૂખ હોય એટલે બધું મસ્તીનું જ લાગે. ચાલો જમી લઈ. તો મિત્રો વાગી ગયા છે બપોરના 2:30 અને આપણે આવી ગયા છીએ હવે આરામ કરવા. દાદા ગયા છે દુકાનમાં, જો બાપા બેઠા છે દુકાનમાં, એ અત્યાર સુધી આરામ કરતા હતા. હવે એ ગયા છે દુકાનમાં અને હવે આપણે આવ્યા આરામ કરવા. તો હવે આપણે જરાક વાર આરામ કરી લઈ. અને આજે પ્લેન ચાલુ થયા છે, ધબધબાટી બોલાવે છે, એ બાકાજી બોલાવે છે, ઘણા રાટી દે છે, કઈ સાંભળવા દેતા નથી. ચાલો આપણે હવે જરાક વાર આરામ કરી લઈએ. તો મિત્રો વાગી ગયા છે 4 ને આપણે મસ્ત મજાની નીંદર કરીને ઉઠી ગયા છીએ. અને અત્યારે તો ટાઢ પડે છે, ખરેખર પવન નીકળ્યો છે, બહુ ટાઢ પડે છે ઉઠ્યા પછી તો. અને જો ભાઈએ ચા પી લીધો છે, બા ચા પી લીધો ને, ભાઈએ ચા પી લીધો ને જો ગોદડું કરવા બેસી ગયા છે પાછા. અને જો આપણે હજી ચા પીવાનો છે. આમાં કેમાં મોટી કેટલીમાં છે ને? ચાલો આપણે પી લઈ ફટાફટ ચા. ચાલો આપણે હવે ચા પી લઈ ફટાફટ મસ્ત મજાનો.
તો મિત્રો, વાગી ગયા છે 4:30 ને સ્નેહ સ્કૂલેથી આવી ગયો છે. જો સ્નેહ છે ને, જો જો, એ સંતા તો સંતા તો આવે છે. સ્નેહ, આજે પેપર હતું કે નતું ભાઈ?
હતું.
આજ નતું? તો આજ શું હતું? આજ શું ભણ્યા તમે? પવનતા જો, હે, શું ભણ્યા? જઈ રે ઓલા ભાઈ શું કરે? જો, એ ઉપર દેખાય, જો દેખાય, હે જો ને ઘા કર્યો હેઠો, જો જોઈએ ને,
ક્યાં નાખ્યો પપ્પા?
આ ભૂકો નાખે જો ને નીચે બધો.
હજી એક લેતો. હા,
જો આ ભાઈ ઉપર ઉભા ઉભા હે ને તકમોરિયા કરે હે, તકમોરિયા ઝાટકે, તકમોરિયા. જો એનો ડૂચો હે તકમોરિયાનો, બધા ઉપર ઝાટકી ઝાટકી નીચે નાખી દે.
એનું બોલો પપ્પા, એનું હોય કે કટભાઈ?
એ કેશુભાઈ નું,
આ શું છે?
એ ટપભાઈ નું.
એટલે કર્યું. એના કરતી આના આના વેડી જવાય.
હા, એના ઘરથી આમાં જવાય દેવાય.
તો હું તને ફૂલ કરું.
ફૂલ નથી હકાડવો. તો મિત્રો, વાગી ગયા છે સાંજના 5:45, 5:30, 5:45 જેવું થાય છે ને. જો અહીંયા છે ને બા, તમે નવરા થઈ ગયા? જો ભાઈ અહીંયા બેઠા છે. બા, ગોદડું કરી નાખ્યું? નવરા થઈ ગયા?
ગોદડું છે પણ મૂકી દીધું.
પૂરું થઈ ગયું બાકી છે? હે,
હવે મૂકી દીધું.
મૂકી દીધું, બાકી છે હવે કાલ.
હું થાકી ગયા. કોણ છે?
તો બા નવરા થઈ ગયા છે, ગોદડું હતું એ મૂકી દીધું છે, પૂરું નથી થયું પણ થાકી ગયા એટલે મૂકી દીધું છે. અને શું સ્નેહભાઈ, તમે શું કરો છો?
રમી ગયું.
રમી લેસન કરી લીધું ને?
આ
એમ હવે એક પેપર બાકી છે ભાઈ?
અરે ભાઈ, અંદર આમ બારે એક તો તે લુગડા પૂરા નથી પહેર્યા.
બારે ટાટ પડે દીકરા.
બા ટાટ પડે. જા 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 જા.
પવન તો જો આજ કેવો જ બે દી થયા.
કાનમાં ગળી જાય હો.
પવન લાગે દીકરા.
હજી એક પેપર છે.
કેવાનું છે? અંગ્રેજીનું બાકી છે ને હજી? કેદી છે ઈ?
ઓલે
હરખું લખજે.
શનિવારે એમ.
લખવાનું કઈ નહીં હવે લખવાનું તો. બીજા ભણું તું આવી ને.
તું બીજામાં ક્યાં ભણ પેલું?
પેલામાં ભણસ હજી તું. તું બીજું નહીં, પેલું જ ભણસ ભાઈ.
આવની ભેગો.
હે, તો હવે બીજામાં આવી જઈશ હમણાં. હવે ઉનાળાનું વેકેશન પડીએ ને જૂન મહિનામાં, પછી બીજામાં જાન્યુઆરી,
આજ કયો હે? ફેબ્રુઆરી. ફેબ્રુઆરી.
હવે આવશે ફેબ્રુઆરી.
કાલ હે.
શું કાલ છે? 31 તારીખે પૂરું થાય જાન્યુઆરી.
અટકાઈ ગયું.
આજ 29, 30 ને 31, હજી 2 દી છે. પછી ફેબ્રુઆરી આવે. ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, એપ્રિલ ને મે.
જૂન.
જૂનમાં વેકેશન હોય બધાને.
તો ફેબ્રુઆરી કઈ તારીખ પૂરી થાય? 30.
28 29 હોય, 28 29, 28 ને 29, કઈ 28 હોય કે 29? 28 જ છે.
તારીખે પૂરી.
ફેબ્રુઆરીમાં 28 ને 29 બે ઓછો હોય મહિનો દીકરા.
ડાયરેક્ટ એપ્રિલ. બરાબર, માર્ચ કાઢી ગયું.
એ ભૂલાઈ ગયું હોય પાનું.
એપ્રિલ, માર્ચ, હવે
તમારે સાંજે શું છે સાંજની તૈયારીમાં?
કઈ નક્કી નથી હજી હો.
શાક બાક શું બનાવવાનું છે? રોટલા શાક?
એ 24 તારીખે રામનવમી.
તમને ખબર.
હે
ઓય, માર્ચમાં 24 તારીખે રામનવમી.
હા, તો મેળામાં જવું જોઈએ ને?
હા, ખબર છે ને?
હા હા હા,
કાનિયન કરે એની મજા પડી
તેથી મજા પડી જાય. હે કે હું શાક રોટલા બનાવવાના છે કે દાળ ભાત ખીચડી?
કઈ નક્કી નથી.
આ એની વેકેશન કરી જૂન તો આવી ગયો.
તો મિત્રો વાગી ગયા છે 8:15 અને આપણે આવ્યા છીએ જમવા. અને જમવામાં આજે છે ને બાઈએ બનાવ્યું છે. ત્યાં તો બાઈએ કંઈ કીધું નહોતું, પણ પછી બાઈએ બનાવ્યા છે. અને શું કહેવાય મળી, હું ભૂલી ગયો.
હાલો પરોઠ.
આલુ પરોઠા બનાવ્યા છે. જો આલુનો મસાલો છે, પરોઠું વણાય છે અહીંયા. અને જય મસ્ત મજાનું આલુ પરોઠું ચડે છે તવા ઉપર. અને જો અહીંયા આલુ પરોઠા બની ગયા છે, 3-4 પડ્યા છે. અને સ્નેહ અને દાદા દુકાનમાં ગયા છે. દાદા આલુ પરોઠા ખાઈ અને સ્નેહ નીચે વયો ગયો છે. ટાઢનો ટાઢ હમણાં બહુ પડે છે. તો હવે બા કેટલા બાકી રહ્યા તમારે?
આ તું બેસી જા કાંઈ ગરમા ગરમ મન ખાવા.
એમ કરજો,
હા,
નકર મેં તમે કરી લ્યો પછી કઈ.
ના, પછી મોડું થઈ જાય મારે.
હાલો તો હાલો, આપણે બાને હજી જરાક વાર લાગશે, 2-3 બાકી છે એ કરી લે પરોઠા, પછી ખાવા બે છે.
હા, બે ત્રણ બાકી છે.
તો આપણે પહેલા હવે પરોઠા ખાઈ લે ગરમા ગરમ. તો મિત્રો આપણે બેસી ગયા છીએ આલુ પરોઠા ખાવા. તો આપણે માટે આવી ગઈ છે ચટણી અને આલુનું પરોઠું અને છાશ. તો હવે બાને હજી 2-3 બાકી છે, બનાવી લઈએ પછી ખાય. તો આપણે પહેલાં ગરમા ગરમ ખાતા થાય, પછી બા બનાવીને ખાઈ લે.
બધા એને તો ગરમ
હાલો તો આપણે ખાઈ લઈએ. આપણે મસ્ત મજાના છે ને આલુ પરોઠા ખાઈ લીધા છે, બે અઢી ખાઈ ગયા છે અને આપણે મસ્ત મજાના ખાઈ લીધા છે. જો બા હવે ખાવા બેઠા છે. બા કેવા બન્યા છે?
તીખા નથી થયા.
મોરા જ ને મોરા જ જોઈએ, તીખા છે ને ના ખાઈ શકે ને. બાકી બધા રેડી છે, બરોબર જ થયા છે. તીખા તો ના કરાય અટાણે. હાલો મિત્રો, આપણે મસ્ત મજાના પરોઠા આપણે ખાઈ લીધા છે ને બા હવે નિરાંતે ખાઈ લઈએ. તો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. કાલે મળીએ એક નવા વિડીયોમાં. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.